સવારને આજની બે બેઠકો છે, એમાં સવારની બેઠકમાં પહેલી પ્રશ્નોત્તરી સમયે મારે એ પ્રશ્ન નંબર 41મો એ હતો કે ગીર સોમનાથ જિલ્લો અને જુનાગઢ જિલ્લામાં જે નારિયેળીના બગીચા છે એમાં સફેદ માખી દ્વારા ખૂબ જ નુકસાન કરવામાં આવે છે અને આની કેટલી અરજી મળેલી છે અને આમાં સરકાર દ્વારા શું ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવ્યું છે અને કઈ સહાય આપવામાં આવી છે. ત્યારે મને જવાબ એવી રીતે આપવામાં આવ્યો કે સરકાર પાસે બે અરજીઓ આવેલી છે, તે એમને યોગ્ય માર્ગદર્શન આપે છે અને કોઈ સહાય ચૂકવવામાં સરકાર દ્વારા નથી આવતી. ત્યારે મારા ગીર સોમનાથ જિલ્લાના અને જુનાગઢ જિલ્લાના ખેડૂતો અંદાજે 3 કે 4 વર્ષથી આ સફેદ માખીથી ત્રાહિમામ છે. સફેદ માખી દ્વારા નારિયેળીનું સંપૂર્ણ નુકસાન કર્યું છે. નારિયેળું છે એમાં દાગો આવી જાય છે. જે તેનું ઉત્પાદન છે એ બહુ ઓછું પ્રમાણમાં ઉત્પાદન થયું છે, કારણ કે ગીર સોમનાથ જિલ્લો અને જુનાગઢ જિલ્લામાં લગભગ વધારે પૂરતા નારિયેળીના બગીચા લોકો વાવેતર કરે છે. દરિયા કિનારે છે ને વધારે પૂરતા નારિયેળના બગીચાનું વાવેતર થાય છે. ત્યારે આ અંદાજિત 2થી 3 વર્ષ પહેલાં મેં 1 કે 2 વાર પ્રશ્ન વિધાનસભામાં પણ પૂછેલો કે ભાઈ, આ સફેદ માખી માટે તમે સરકાર કઈ આનું સંશોધન, દવાનું સંશોધન કરી અને ખેડૂતોને દવા આપવા માગો છો? પણ ત્યારે પણ એ સમયે પણ સરકારે સંશોધન કરવાને બદલે તે ગોળ ગોળ જવાબ આપેલો કે આપ ગૂગલ ઉપર જોઈ શકો છો અને ખેડૂતો જોઈ શકે અને એની ઉપર અમે જે જે છે સંશોધન કેવી રીતે એનું સફેદ માખીને ડામી શકાય એના માટે થઈને એ તમામ જે વસ્તુ છે એમાં મૂકેલી છે. એવી જો ખેડૂતો ભણેલા હોય, ગૂગલ ઉપર જોઈ શકતા હોય કે યુટ્યુબ ઉપર જોઈ શકતા હોય, તો આજે ખેતી ન કરતા હોય. ત્યારે આવા ગોળ ગોળ 2-3 વર્ષથી જવાબ આપે છે. આજે પણ એવી જ રીતે જવાબ આપવામાં આવ્યો છે. ખરેખર તે દિવસે પણ મેં એમ કીધું કે ઓરિસ્સા, જે ઓરિસ્સાની સરકાર છે ત્યાં સફેદ માખી દ્વારા નારિયેળનું નુકસાન કરવામાં આવે, તેની સરકાર દ્વારા દવાનું સંશોધન કરી અને ખેડૂતોને આપવામાં આવ્યું અને આજે સંપૂર્ણ રીતે સફેદ માખીનું નાશ થયું છે. ત્યારે અમે કૃષિ મંત્રીને પણ કીધેલું કે આપને ખબર ન પડતી હોય તો આપ ઓરિસ્સા જાઓ, ત્યાંથી આપની પાસે એવી વ્યવસ્થા ગુજરાતમાં ન હોય તો ઓરિસ્સા જઈને ત્યાંથી દવા લાવવામાં આવે અને આ ખેડૂતોને આપે. ખેડૂતો તે ખરીદવા માટે પણ તૈયાર છે, પણ 3-3 વર્ષથી પ્રશ્ન પૂછવા છતાં પણ આ કૃષિ પ્રધાનને ખેડૂતોની કોઈ ચિંતા નથી. એટલે આજે ગીર સોમનાથ જિલ્લાના અને જુનાગઢ જિલ્લાના ખેડૂતો જેને નારિયેળનું વાવેતર કર્યું છે, કારણ કે દરિયા કિનારે નારિયેળ સિવાય બીજું કોઈ વાવેતર ન થઈ શકે, આજે હેરાન પરેશાન છે. આજે પણ એવો ગોલ જવાબ આપ્યો છે કે ખેડૂતોને વિસ્તરણ તંત્ર મારફત તાંત્રિક માર્ગદર્શન આપવામાં આવે છે, આવો ગોળ ગોળ જવાબ આપ્યો છે. મારી તો ફરી કહેવાનું છે કે હજી પણ ગુજરાતમાં જો આવા કોઈ સંશોધન કરવાવાળા ગુજરાત સરકાર પાસે ન હોય તો કૃષિ પ્રધાન છે ઓરિસ્સા જાય અને ત્યાંથી એ જે સંશોધન કર્યું એની પાસે દવા લઈ અને મારા ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લાના ખેડૂતોને આ દવા આપવામાં આવે, જેનાથી નારિયેળનો નાશ થતા બચી શકે.